અને હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે વિશ્વ નૃત્ય દિવસ. સંપાદન અને પઠન વિરલ રાણા.
નૃત્ય એક એવી કલા છે જે માણસના મનને હળવું કરે છે. નૃત્ય એ છે જે રજૂઆત કરનાર તેમજ દર્શકના મનને પ્રસન્ન કરે છે. નૃત્યકાર ક્યારેક એકલો નથી રહેતો, તેની સાથે હંમેશા નૃત્ય રહે છે, જે તેને બીજાને પણ અને પોતાને મનોરંજન પૂરું પાડવાની ક્ષમતા આપે છે. વિશ્વ નૃત્ય દિવસ 29 એપ્રિલના રોજ દરેક પ્રકારના નૃત્યો માટે મનાવવામાં આવે છે. આ દિવસે મોડર્ન બેલેટના નિર્માતા જીન જ્યોર્જ નોવેરનો જન્મદિવસ છે. જીન જ્યોર્જ નર્તકોને સમાજમાં સન્માન આપવા માટે જાણીતા છે. આ ઉજવણીનો મુખ્ય હેતુ લોકોમાં નૃત્યના મહત્વ પ્રત્યે જાગૃતતા ઉત્પન્ન કરવાનો તથા વિશ્વભરની સરકારોને નૃત્યનું શિક્ષણ આપતી સવલતો ઊભી કરવા માટે મનાવવાનો છે. નૃત્ય એ માનવ સંસ્કૃતિનું અભિન્ન અંગ છે. આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ એ નૃત્યની વૈશ્વિક ઉજવણી છે, જે યુનેસ્કોની પરફોર્મિંગ આર્ટ્સની મુખ્ય ભાગીદાર અને આંતરરાષ્ટ્રીય થિયેટર ઇન્સ્ટિટ્યૂટ આઈટીઆઈની ડાન્સ કમિટી દ્વારા બનાવવામાં આવી છે. આ દિવસે આખા વિશ્વમાં કેટલીક જગ્યાઓએ નૃત્યના તહેવારની ઉજવણી કરતા હોય છે અને દર વર્ષે આ દિવસ માટે એક થીમ રાખવામાં આવે છે, જેના પર આખું વિશ્વ કામ કરતું હોય છે. આ થીમ યુનેસ્કો તેમજ આઈટીઆઈની ભાગીદારીથી નક્કી કરવામાં આવે છે. ભારતમાં પણ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને નૃત્યના કલાકારો પોતાની કલા દર્શાવતા હોય છે અને મન મૂકીને આ દિવસની ઉજવણી કરતા હોય છે. કેટલાક માટે નૃત્ય જીવન છે તો કેટલાક માટે આનંદ, કેટલાક માટે સાધના છે તો કેટલાક માટે શ્વાસ. આમ દરેક માટે નૃત્યનું સ્વરૂપ અલગ છે. જીવનમાં આનંદમય લયમાં ફરતી વખતે શરીરના અભિવ્યક્તિના વિવિધ રૂપકો બનાવે છે તેવી કળાને જોવા અને સમજવાની તક એટલે નૃત્ય દિવસ. ભારતીય નૃત્યોની બહુરંગી દુનિયા સાબિત કરે છે કે કલાના શિખર પર આપણી સંસ્કૃતિના સુવર્ણ પ્રકરણો વધુ સારી રીતે વાંચી શકાય છે. વ્યક્તિઓના ભાવ, કલ્પના, વિચાર કે વાર્તાને વ્યક્ત કરવા અને આનંદપૂર્વક માણવા માટે સંગીતમય અને તાલબદ્ધ રીતે થતો અંગ વિન્યાસ એટલે નૃત્યકલા. લોકોનું મગજ એટલે કે મગજ વધુ સક્રિય રીતે કામ કરે છે. ડાન્સ કરનારા લોકોના મગજનો રિએક્શન ટાઈમ ઘણો સારો હોય છે. વિચારવાની ક્ષમતા વધુ સારી હોય છે. તાજેતરના વર્ષોમાં ડાન્સને લઈને ઘણા સંશોધનો થયા છે. વિશ્વના તમામ દેશોમાં નૃત્યના વિવિધ તહેવારો પણ ઉજવવામાં આવે છે. મોટે ભાગે નૃત્યને આનંદના પ્રસંગ તરીકે પસંદ કરવામાં આવે છે. ખુશીના પ્રસંગે પોતાની ખુશી વ્યક્ત કરવા માટે કરવામાં આવેલું નૃત્ય સ્વાસ્થ્ય માટે કેટલું ફાયદાકારક છે. આ ઉપરાંત નૃત્યના અનેક ફાયદા છે. દુનિયાના મોટાભાગના લોકો સ્થૂળતાનો શિકાર બની રહ્યા છે. જો સ્થૂળતા ઘટાડવાની વાત આવે તો મોટાભાગના આરોગ્ય નિષ્ણાતો આજકાલ ડાન્સ કરવાનું કહે છે.
ઝુંબા, એરોબિક જેવી કસરતો આજકાલ સૌથી વધુ ટ્રેન્ડમાં છે. સાથે સાથે શરીર લચીલું બને છે. નર્તકોનું માનસિક સ્વાસ્થ્ય હંમેશા સારું રહે છે. યાદશક્તિ ખૂબ સારી થાય છે. જો તમારે તમારું સ્ટ્રેસ લેવલ ઓછું કરવું હોય તો તમારે ડાન્સ કરવો જ જોઈએ. સ્ટ્રેસ અને ડિપ્રેશનની બીમારીમાં ડાન્સિંગ ખૂબ જ ફાયદાકારક છે. ડિપ્રેશનને દૂર કરવા માટે ડાન્સ થેરાપીનો ઉપયોગ કરવામાં આવે છે. નૃત્ય કરવાથી વ્યક્તિની નકારાત્મકતાની લાગણી ઓછી થાય છે. નૃત્ય કરવાથી શરીર લચીલું અને હાડકાં મજબૂત બને છે. જો તમે ઓફિસમાં જોબ કરો છો તો તમે તમારા રોજિંદા જીવનમાં ડાન્સનો સમાવેશ કરવો જ જોઈએ. ડાન્સ કરીને શરીરના આખા ભાગને એકસાથે એક્સરસાઇઝ કરી શકાય છે. નિષ્ણાતોના મતે જો તમે સવારની કસરત કરી શકતા નથી તો નૃત્ય ખૂબ અસરકારક છે. નૃત્ય કરવાથી હૃદય મજબૂત થાય છે અને હૃદય રોગ પણ મટે છે. જો તમારા પરિવારમાં ડાયાબિટીસના દર્દીઓ છે તો તમે તમારા રોજિંદા જીવનમાં નૃત્યનો સમાવેશ કરવો જોઈએ. ડાન્સ કરવાથી તમે સ્થૂળતાનો શિકાર નથી બનતા અને તમારું મેટાબોલિઝમ સારું રહે છે. ડાન્સ કરવાથી શરીરની ઉર્જા વધે છે અને થાક જેવી સમસ્યા દૂર થાય છે. નૃત્ય કલા ક્ષેત્રે ભારતે કરેલી પ્રગતિ દેશ વિદેશમાં ખૂબ જ પ્રચલિત છે. ભારતના વિવિધ ક્ષેત્રના વિવિધ લોક નૃત્યો જાણીતા છે. દરેક જાતિ, ભાષા કે લોકશૈલી મુજબ અલગ અલગ લોક નૃત્યો પણ પ્રચલિત છે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો વિશ્વ નૃત્ય દિવસ. સંપાદન અને પઠન વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.